હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પાપડ કોન બનાવીશું. અડદના પાપડ લેવાના છે. હવે એક ડુંગળી સમારીને લીધી છે અને એક કેપ્સિકમ સમારીને લીધું છે. લીલું મરચું એક સમારીને લીધું છે. થોડા ધાણા લઈ લેવાના છે. એક ટામેટું સમારીને લીધું છે અને મિક્સ ચવાણું લઈ લીધું છે. હવે આપણે ચારથી પાંચ પાપડ લઈ લઈશું. અડદના પાપડ લેવાના છે. હવે આપણે બધું વેજીટેબલ મિક્સ કરવાનું છે. કેપ્સિકમ લેવાનું છે, ડુંગળી લઈ લેવાની છે અને ટામેટું એડ કરી દેવાનું છે. પછી આપણે ચવાણું એડ કરી લઈશું. પછી એમાં ધાણા એડ કરી દેવાના છે. લીલા મરચાં એડ કરી દેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને એક ચમચી લીંબુનો રસ એડ કરી દેવાનો છે. મરીનો પાવડર એક અડધી ચમચી એડ કરી દેવાનો છે. હવે ચાટ મસાલો એક ચમચી એડ કરી દેવાનો છે. હવે બધું મિક્સ કરી દઈશું. બરાબર આવી જ રીતે મિક્સ કરી લેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે પાપડ લઈ લેવાનો છે. પછી આવી જ રીતે બે ભાગ કરી લેવાના છે. હવે આવી જ રીતે બધા પાપડ બંને ભાગ કરી લેવાના છે.
હવે બધા જ રેડી થઈ ગયા છે. હવે આપણે પાપડ શેકીશું. એક કપડાના મદદથી આવી રીતે પ્રેસ કરવાનું છે. ગેસ ધીરો રાખવાનો છે. આવી જ રીતે પાપડને શેકી લેવાનો છે. હવે સરસ પાપડ શેકાઈ ગયો છે. હવે આપણે એના કોન વારવાના છે. આવી જ રીતે લઈને ગરમ ગરમમાં કોન વારી લેવાના છે. આવી જ રીતે સરસ રીતે કોન વારી લીધો છે. ગરમ ગરમમાં જ વરસે. હવે થોડીવાર દબાવી રાખવાનું છે એટલે ઠંડો પડી જાય એટલે કોન આપણો સરસ રહેશે. હવે આપણે બીજો કોન વારીશું. આવી જ રીતે પાપડ શેકી લેવાનો છે. હવે કોન વાળી લઈશું. એકદમ સરસ રીતે ગરમ ગરમમાં ભરી જશે, નહીં તો ઠંડો થશે નહીં તો પછી ભાગી જશે. થોડીવાર આવી જ રીતે પકડી રાખીશું એટલે પાપડ ઠંડો થઈ જશે. હવે બધા જ કોન વારી લીધા છે. હવે આપણે એમાં ભરી લઈશું. આવી જ રીતે વેજીટેબલ બધું જ ભરી લેવાનું છે અને થોડી સેવ આપી આવી રીતે એડ કરી લઈશું અને એક બાઉલમાં મૂકી દીધો છે. હવે આપણે બીજો કોન ભરીશું. આવી જ રીતે બધા જ કોન ભરી લેવાના છે. સરસ રીતે કોન બધા જ ભરાઈ ગયા છે. હવે પાપડ કોન બનીને રેડી થઈ ગયા છે. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.